નમસ્કાર મિત્રો, GPF એટલે કે જૂની પેન્શન યોજના અંડર આવતા તમામ સરકારી કર્મચારીઓ, જેમાં હવે 1/4/2005 પહેલા નિમણૂક પામેલા તમામ સરકારી કર્મચારીઓને પણ GPFનો લાભ મળવા પાત્ર છે. ત્યારે GPFમાં સ્વૈચ્છિક નિવૃત્તિની વય કક્ષા કઈ છે કે કેટલા વર્ષે આપણે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ શકીએ છીએ, તો તેનો ઓફિશિયલ પરિપત્ર છે કે 20 વર્ષે આપણે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ શકીએ છીએ. તો તેના અમુક નિયમો હોય છે, તેને લઈને જે ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો તે આપણે જે જોવાનો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જો કોઈ સરકારી કર્મચારી કે અધિકારી GPFમાં આવતા હોય અને તેમને સ્વૈચ્છિક નિવૃત્તિ લેવી હોય તો તેને મિનિમમ કેટલી નોકરી ફૂલ પગારમાં કરેલી હોવી જોઈએ? તો તેનો જવાબ છે 20 વર્ષ. 20 વર્ષ છે તેમને સ્વૈચ્છિક નિવૃત્તિ મળી જાય છે. હવે તેને લઈને જે ઓફિશિયલ પરિપત્ર કરવામાં આવેલો હતો તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે નાણાં વિભાગનો તારીખ 3 ફેબ્રુઆરી 1978નો જે પરિપત્ર છે, ઠરાવ છે, તેમાં 20 વર્ષની પેન્શન પાત્ર નોકરી પૂરી કર્યા બાદ સરકારી કર્મચારીઓ દ્વારા સ્વૈચ્છિક નિવૃત્તિ, જેમાં ઠરાવમાં તમે જોઈ શકો છો જે પ્રથમ પેરેગ્રાફ છે તેમાં છેલ્લે આપવામાં આવેલું છે કે 1950ના નિયમ 8માં સમાવિષ્ટ જોગવાઈઓમાં છૂટછાટ મૂકીને બધા સરકારી કર્મચારીઓ, જેમાં વર્ગ 4ના કર્મચારીઓ સહિત ને 20 વર્ષની પેન્શન પાત્ર સેવા પૂરી કર્યા બાદ નિમણૂક કરનાર સત્તાધિકારીને 3 મહિનાની નોટિસ આપ્યા પછી નિવૃત્ત થવાનો વિકલ્પ રહેશે. આ યોજના હેઠળ સરકારી કર્મચારીઓની સ્વૈચ્છિક નિવૃત્તિને નીચેની શરતો વિનિયમિત કરે છે, જેમાં પહેલી છે કે યોજના તદ્દન સ્વૈચ્છિક છે. શરૂઆત સરકારી કર્મચારીઓએ પોતે કરવાની રહેશે. સરકારને આ યોજના હેઠળ પોતાના અધિકારથી સરકારી કર્મચારી નિવૃત્ત કરવાનો પારસ્પરિક અધિકાર નથી. એટલે કે મિત્રો, સરકાર સામેથી સ્વૈચ્છિક નિવૃત્તિ નહીં આપી શકે. સ્વૈચ્છિક નિવૃત્તિ કર્મચારીની ઈચ્છા ઉપર આધારિત રહેશે અને તેમને સામેથી પહેલ કરવી પડશે. આગળ તમે નિયમ વાંચશો. બીજો નિયમ છે કે આ યોજના હેઠળ નિવૃત્ત થતા સરકારી કર્મચારીને નિવૃત્તિ પેન્શનનો લાભ મળવા પાત્ર થશે. 3, યોગ્ય કેસોમાં નિમણૂક કરનાર સત્તાધિકારીઓ 3 મહિના કરતા ટૂંકી નોટિસ નાણાં વિભાગની સહમતિથી સ્વીકારી શકે છે. ચોથું છે, સરકારી કર્મચારી ફરજ પર પાછા ફર્યા સિવાય બિન જમા રજા પર હોય ત્યારે સ્વૈચ્છિક નિવૃત્તિની યોજના હેઠળ નિવૃત્ત થાય તો બિન જમા રજા શરૂ થયાની તારીખથી નિવૃત્તિની અમલી બનશે અને આવી બિન જમા રજાની બાબતમાં ચૂકવેલ રજા પગાર સુધારેલા રજા નિયમો 1935ના નિયમ 10 ધમાં જોગવાઈ કર્યા પ્રમાણે વસૂલ કરવામાં આવશે. જેવા તમે અહીંયા નિયમો છે તે વાંચી શકો છો. ટોટલ 8 નિયમો છે તે અહીંયા આપવામાં આવેલા છે, સાથે સાથે તેમના ઉદાહરણ પણ આપવામાં આવેલા છે. તો આ હતો એક ઓફિશિયલ ઠરાવ જે શિક્ષણ વિભાગે, નાણાં વિભાગે કરેલો હતો કે જો સરકારી કર્મચારી છે તેમને જો સ્વૈચ્છિક નિવૃત્તિ લેવી હોય તો તે લઈ શકે છે, 20 વર્ષે લઈ શકે છે અને આ નિયમ મુજબ લઈ શકે છે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ એક જાણકારી લઈને વિડીયો હતો. પરિપત્ર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.